MBAના ફાઇનલ યરના વિદ્યાર્થીઓને ઈન્ટરનેશનલ બિઝનેસ વિષયમાં export expoનો અનોખો પ્રોજેક્ટ આપવામાં આવ્યો. કચ્છ યુનિવર્સિટીના કોમર્સ એન્ડ મેનેજમેન્ટ વિભાગમાં MBAના ફાઇનલ યરના વિદ્યાર્થીઓને અભ્યાસમાં આવતા ઈન્ટરનેશનલ બિઝનેસ વિષયમાં export expoનો અનોખો પ્રોજેક્ટ આપવામાં આવ્યો છે, જેમાં વિદ્યાર્થીઓના વિવિધ ગ્રુપ બનાવી ભારતની વિવિધ પ્રોડક્ટ્સ કે જે વિદેશમાં નિકાસ કરવી હોય તો કઈ રીતે તેનો નિકાસ શક્ય છે, રિસર્ચ કઈ રીતે કરવું, માર્કેટ બેઝ જાણવું વગેરે પરિબળોને ધ્યાનમાં રાખી એક એક્સપો યોજવામાં આવ્યું છે. કચ્છ યુનિવર્સિટીના મેનેજમેન્ટ વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા અવારનવાર ડિપાર્ટમેન્ટના પ્રોફેસર ડૉક્ટર કનિષ્ક શાહ, ડૉક્ટર રૂપલ દેસાઈ, ડૉક્ટર શીતલ બાટી, સાહિલ ઘોર, પંકજ સેવકના માર્ગદર્શન હેઠળ વિવિધ બિઝનેસ ઉપયોગી પ્રેક્ટિકલ પ્રોજેક્ટ કરવામાં આવતા હોય છે, જેના ભાગરૂપે આ વખતે અભ્યાસક્રમમાં આવતા ઈન્ટરનેશનલ બિઝનેસ વિષયમાં export expo પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભારતીય પ્રોડક્ટ્સની અન્ય દેશોમાં નિકાસ કઈ રીતે વધારવી અને વ્યવસાય માટે કઈ રીતે આકર્ષક બજારોની શોધ કરવી તે અંગે વિદ્યાર્થીઓએ રિસર્ચ કર્યું હતું અને વિગતવાર તમામ મુદ્દાઓ આવરી લીધા હતા. તો આ એક્સપોએ નિકાસ અને લક્ષિત દેશો અંગે જાગૃતિ પણ ફેલાવી હતી. Department of Commerce and Management વિભાગના આસિસ્ટન્ટ પ્રોફેસર ડૉક્ટર રૂપલ દેસાઈએ જણાવ્યું હતું કે આજે બજારમાં એમ્પ્લોયેબલ, ફ્યુચર રેડી, સ્કિલફુલ લોકોની જરૂર હોય છે, જે માટે પ્રેક્ટિકલ નોલેજ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે, જેના ભાગરૂપે વિદ્યાર્થીઓને આ પ્રોજેક્ટ આપવામાં આવ્યું છે, જેમાં એમબીએ ફાઇનલ યરના વિદ્યાર્થીઓને ઈન્ટરનેશનલ બિઝનેસ વિષયમાં ભારતની વિવિધ પ્રોડક્ટ્સ પસંદ કરી અને તેને વિદેશી દેશોમાં કઈ રીતે નિકાસ કરી શકાય, કઈ રીતે ભારતની ઇકોનોમીને ઊંચે લઈ જઈ શકાય, કઈ રીતે ત્યાં ભારતની પ્રોડક્ટ્સ માટે આંતરરાષ્ટ્રીય બજાર ઊભી કરી શકાય અને બિઝનેસ માટે કયા પ્રતિસ્પર્ધીઓ છે, કઈ રીતે ત્યાં ભારતની પ્રોડક્ટ્સની માર્કેટિંગ કરી શકાય વગેરે જેવા પરિબળો માટે રિસર્ચ કરી એક પ્રોજેક્ટ આપવામાં આવ્યો હતો, જેમાં વિવિધ દસ જેટલા ગ્રુપ બનાવવામાં આવ્યા હતા.
ફાઇનલ યર MBAના સ્ટુડન્ટ્સને ઇન્ટરનેશનલ બિઝનેસ સબ્જેક્ટ ભણાવવામાં આવે છે, જેના પ્રેક્ટિકલ એસ્પેક્ટ સમજાવવા માટે અમે લોકોએ આ export expoનું ઓર્ગેનાઇઝેશન કર્યું છે. મેઇન ઓબ્જેક્ટિવ આ ઇવેન્ટનો એ છે કે લોકોને ખબર પડે કે આપણે ઇન્ડિયામાંથી કયા કયા પ્રોડક્ટ્સનું એક્સપોર્ટ કરીએ છીએ અને લોકોને જાણ થાય એના માટે એ લોકોએ પ્રોપર રિસર્ચ કર્યું છે. દસ ટીમે અલગ અલગ પ્રોડક્ટ્સ આઈડેન્ટિફાઈ કરી છે, જેમાં machines, granite, plant plant and machineries, steel, aluminium, jute products, એ બધાનું લોકોએ સમાવેશ કર્યો છે. અને સ્ટુડન્ટ્સને જાણ કરવામાં આવે છે કે જો આને એક્સપોર્ટ કરીએ તો શું ઇન્ડિયાને ફાયદો થઈ શકે છે અને કયા કન્ટ્રીમાં આપણે એક્સપોર્ટ કરી શકીએ. તો પ્રોપર રિસર્ચ અને પ્રોપર પ્રેઝન્ટેશન સાથે આ આખું એક્સપો એ લોકોએ ઓર્ગેનાઇઝ કર્યું છે.
સી, આજે માર્કેટમાં જે એમ્પ્લોયેબલ લોકોની જરૂર છે, ફ્યુચર રેડી લોકોની જરૂર છે, સ્કિલફુલ લોકોની જરૂર છે, તો પ્રેક્ટિકલ એક્સપોઝર એટલું જ ઇમ્પોર્ટન્ટ છે. તો as a part of that એ લોકોનો એક industrial business international business subject આવે છે. સો એમાં દરેકને પ્રોજેક્ટ આપવામાં આવ્યું હતું, વેરઇન એ લોકોને પહેલાં રિસર્ચ કરવાનું હતું કે ઇન્ડિયામાંથી એક્સપોર્ટ જો કરવું હોય તો which is a feasible product અને કયા કન્ટ્રીઝમાં કરી શકાય, તો એની ફાઇન્ડિંગથી લઈ અને ડોક્યુમેન્ટેશનની શું રિક્વાયરમેન્ટ હશે, ત્યાં માર્કેટ ઇવેલ્યુએશન કઈ રીતે કરવાનું. સો દસ ગ્રુપ સ્ટુડન્ટ્સના પાડવામાં આવ્યા અને દરેક ગ્રુપે એક ઇન્ડિવિજ્યુઅલ પ્રોડક્ટ આઈડેન્ટિફાય કર્યું છે અને જે બાકીના જે જુનિયર સ્ટુડન્ટ્સ છે એ લોકો માટે આજે એક વિઝિટ રાખવામાં આવી છે, જેથી કરીને એ લોકોને પણ થોડો નોલેજ મળે. તો આ રીતે એક થોડું પ્રેક્ટિકલ એક્સપોઝર મળે સ્ટુડન્ટ્સને એ ઉદ્દેશ્યથી આ એક એક્સપોર્ટ એક્સપોનું આયોજન ડિપાર્ટમેન્ટ ઓફ કોમર્સ એન્ડ મેનેજમેન્ટે કરેલું છે. એક પ્રોડક્ટ્સ જેમ કે જ્યુટના પ્રોડક્ટ્સ છે, કોફી પ્રોડક્ટ્સ છે, સ્ટીલ છે, એલ્યુમિનિયમ છે, પોટરી પ્રોડક્ટ્સ છે. તો આજે જ્યારે ઇન્ડિયા એક થર્ડ હાઈએસ્ટ ઇકોનોમી બનવા જઈ રહ્યું છે ત્યારે સ્ટાર્ટઅપ્સનું જેટલું ઇમ્પોર્ટન્ટ છે એટલું એક્સપોર્ટ્સનું પણ ઇમ્પોર્ટન્ટ છે. તો એ ઓબ્જેક્ટિવથી પણ આ અમે એક આયોજન કર્યું છે.
જે એક્સપોર્ટ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે એ સચે એક નોલેજ ગેઇન કરવાનું એક બેસ્ટ પ્લેટફોર્મ હું માનું છું, કેમ કે જે આનાથી અમને જે રિસર્ચ, અમને જે ફેકલ્ટીએ ગાઈડ કર્યા કે આ પ્રકારના આટલા રિસર્ચ કરવાના છે, તે પ્રકારના રિસર્ચ કરીને અમે સચે જે નોલેજ ગેઇન કર્યું છે, અનબિલિવેબલ. આની પહેલાં અમને કોઈ ખબર નહોતી કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ થાય છે એટલી ખબર હતી, પણ પ્રોપર પ્રોસેસ, બાયર ફાઇન્ડિંગ, ત્યાં સુધી કસ્ટમ ક્લિયરન્સ કઈ રીતે થાય એ કોઈ પણ પ્રકારની માહિતી માહિતી નહોતી. પણ જ્યારથી અમે રિસર્ચ કરવાનું ચાલુ કર્યું, સચે એવું નોલેજ આમ ગેઇન થયું છે કે એવું લાગે છે કે ઇમ્પોર્ટ એક્સપોર્ટ બિઝનેસ કરવો હોય તો આ ખૂબ ઉપયોગી થશે.